તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે, કારણ કે ચા નાસ્તો આપણો રેડી થાય છે. અને ડીગી બેન ગયા છે ચક્કુ હંગાતે ચક્કુના ઘરે. મુન્નો ઉઠી ગયો છે મિત્રો. ગુડ મોર્નિંગ, જોજે ધ્યાન છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાંતણ કર્યું, ચા પીધી. આજ તો રવિવારની રજા, મજા આવશે. હા, તે લેસન કેટલું આલીએ બેનને?
પતી જીતું બપોરે.
ઇંગ્લિશ આવડે મને?
ના.
આરાધ્ય લખતે નહીં આવડતું?
હવે
ગુજરાતીમાં આવડે પણ ઇંગ્લિશમાં નહીં આવડતું. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, ચાકુના ઘેર ગયો તો એક છોકરો આવી ગયો છે, આવી ગયો. આજે આવે એટલે ગુડ મોર્નિંગ થઈ જાય. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. મને કીધું ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ક્યાં
કેટલે બોલો?
બોલો? હરડાયો છોકરો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી માટી મિત્ર
મિત્રો, પોચ વાગે ઉઠ્યો તો
બુથા
બધાને ઉઠાડી દીધો
મચ્છર.
અને મોગલી જોવા આબુ કે છે કે મોગલી જોવા આબુ
મુગિયા તમાબુ તાકુ આવ
તમે આબુ છે? કેવી સાવું કહું, આવો મોગલી જોઈએ. ચા પીવો હોય તો હેડો
ચપિયા હા
હેડો, તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આપણે આવી જઈએ છીએ ચા નાસ્તો લઈને મારા ભાઈનો મારા બુનનો ખેતરમાં. પાછળ મારા ગાડી ઊભી છે, પિન્ટુભાઈ જાય છે જંત્રાલ. તો આપણે જંત્રાલ જવાનું છે મિત્રો બાલ કપાવવા માટે. ખાસો સમયથી બાલ કપાયા નહીં, તો મૂછને એવું તો નહીં કઢાવવાનો વિચાર, દાઢીને એવું, પણ ઓનલી ફોર ખાલી બાલ કપાવવાના છે. બાકી તો મૂછને એવું સેટ કરાવતા આવશું, જે થશે એ તમને બતાવશું. બાકી તો હવે મળીએ સીધા ચોપમાં. આ તો એમાં ડીગીને અંગાત લાવ્યો નહીં, કારણ કે ચા નાસ્તો હાલવાનો તો બુલ્લે લઈ જજે. મારા બુનને ઈંડા ઉતારે છે ડાયરેક્ટ એ કામ.
થાણ ભરી નાખી.
મિત્રો, આવી ગયા છીએ જંત્રાલ બાલ કપાવવા માટે અમારા દશરથ સેન પાસે. બે મહિનો મળી આવ્યા હતા અને હવે આજ ફરીથી આવ્યા છે.
પાછો રાઉન્ડ આવ્યો.
હા, મસ્ત કમ્પ્લીટ તૈયાર કરી દો. કલર બલર નાખવાનો હોય ને મસ્ત નાખી દો,
ફ્રૂટ કલર નાખો.
તમને યોગ્ય લાગે એવો સારો નાખો. તો મિત્રો, આપણે આવ્યા હતા હોટલે ને હોટલથી પછી બાઇક લઈને સીધા હોય આવ્યા હતા. તો કપાઈને પછી મળીએ સેવા કાપડું દશરથભાઈ.
બરાબર. મસાલો મસાલો બસાલો થઈ ગયો.
તો મિત્રો, મસ્ત બાલ કપાઈ દીધા છે, દાઢીએ કરાવી દીધી છે. મૂછો કપાવવાની ઈચ્છા નથી, પણ દશરથભાઈને ઉલાડી મેલી. બાકી તો જોઈ લે, રેડી થઈ જાય છે. કાળો કલર કરી નાખ્યો છે. આવો ટાઈમ થઈ ગયો છે, તો ઘેર જઈ નહીં ભાઈ પછી નીકળીએ સીધા શૂટિંગમાં, કારણ કે ઓલરેડી શૂટિંગમાં લેટ થઈ જાય છે, તો મિત્રો, ફટોફટ નીકળીએ. તો મિત્રો, બાલ કપાવા ગયા હતા અને બાલ કપાઈને હવે આવી જાય છીએ ડુંગળીવાળા ખેતરમાં. પાયા પછી મિત્રો, ડુંગળી થોડી સુધરી હોય એવી લાગે છે, થોડું પીળાપણું ઘટ્યું હોય એવું લાગે છે. બાકી તો ડુંગળીઓ જોઈને હવે તો પોર પોર પાણી ચડે છે, મોટા ડટ્ટા ને ડટ્ટા દેખાય છે તળિયામાં. બહુ મોટી ને મોટી ડુંગળીઓ થઈ જશે મિત્રો. એવું લગભગ લગભગ વધારે તો નહીં, કદાચ ટકશે આપણી ડુંગળી તો વીસ પચીસ દિવસ. વીસ પચીસ દિવસમાં તો મિત્રો, આપણી ડુંગળીઓ લઈ લેવાની છે અને બધા શેડે કમ્પ્લીટ ડુંગળીઓ તૈયાર થઈ જાય છે. બધી બાજુ એક જ હરખી રેડી રેડી થઈ જાય છે, બધી બાજુ પાકી જાય છે. તો મિત્રો, હજી વીસ પચીસ દાડા રવા દઈએ તો જેના કારણે શું છે કે થોડી ઘણી અંદર બીજી કોઈ નાની મોટી ડુંગળીઓ હોય તો મિત્રો, એ તૈયાર થઈ જાય. અને સૌથી વધારે ફાયદો તો મિત્રો, આ પાળની જે પાળ બનાવી છે ને આપણે પોણી વાળવાની, એના ઉપર મજબૂત મોટી મોટી ડુંગળીઓ થઈ છે. તો મિત્રો, જલ્દી જલ્દી પાકી જાય તો લઈ લઈએ ડુંગળીઓ અને પછી કોઈક નવા વાવેતરનું આયોજન કરીએ. તો ધીરે ધીરે એવું ઉનાળો વધવા માંડ્યો હોય એટલે અઠવાડિયામાં અઠવાડિયે તો પૈ જ દેવી પડે, કારણ કે અઠવાડિયાને અઠવાડિયે મિત્રો ખરું ને સુકાઈ જાય છે ખેતર. અને જેમ બને એમ ડુંગળીમાં વધારેમાં વધારે પાણીની જરૂરિયાત હોય છે. તો મિત્રો, હવે જઈએ ઘરે, ઘાસની પોટલી ઉપાડતા જઈએ. ડુંગળીઓ જોઈ લીધી આપણે, મસ્ત બાલે કપાઈ દીધા છે અને જઈને પોણી બોણી મુકાયું છે તો ફર્સ્ટ ક્લાસ નહીં કાઢી. તો મિત્રો, અત્યારે દસ વાગ્યા પંચાવન મિનિટ થઈ છે અને હવે ઘાસની પોટલી ઉપાડી અને હવે ઘરે જઈએ છીએ. પાણી ગરમ મુકાઈ ગયેલું છે, તો ઘરે જઈ અને નહીં અને જમવાનું રેડી થઈ ગયું હોય તો મિત્રો, ખાઈ પછી જલ્દી જલ્દી શૂટિંગમાં જવાનું છે આજે, કારણ કે આજે છે ઇન્ડિયા પાકિસ્તાન, આપણે સોરી, ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ. તો ફટોફટ કોમ પતાવી દઈએ, શૂટિંગ જલ્દી પતી જશે આજે, કારણ કે બધા ભાઈઓ રે મેચના રસિયા છે. તો જેમ બને એમ ઉતાવળ રાખીએ. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, ફરી એકવાર રેડી થઈ જાય છીએ, કારણ કે આપણે જતા મિત્રો બાલ કપાવવા માટે, તો બાલ કપી અને આવી જાય છીએ. હવે નાહી ધોઈને ફ્રેશ મસ્ત રેડી થઈ જાય છે. ઘરમાં જમવાનું એ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયું છે. તો ફટોફટ જમીન નીકળી શૂટિંગમાં અને જલ્દી જલ્દી શૂટિંગ કરી દઈએ. આજે વહેલા ઘેર આવીશું, કારણ કે મેચ જોવા માટે સ્પેશિયલ. બાકી તો ઘરમાં તો કેવી હાલત કરીને મૂકી છે. મુન્ને ડીગી બી હોય, મુન્યાના આજ રજા છે અને ડીગીની એના લીધે મજા પડી જાય છે.
તો મિત્રો, બે જણા ભેગા થઈને બધા રમકડો બમકડો ઘરમાં આગો પાછો કરી નાખ્યો છે. બાકી તો જમવામાં આજે શું બનાવ્યું છે? તો મિત્રો, મસ્ત બટાકાનું રસાવાળું શાક બનાવી દીધું છે. તો ફટોફટ જમી લઈએ. ઘઉંની રોટલી છે અને છાશ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે દોઢ, શૂટિંગની શરૂઆત કરી છે. હવે મોચો ને એવું બધું લઈ અને જઈએ છીએ શૂટિંગમાં. બાકી તો ગાડી આટલે મૂકી દીધી છે મિત્રો. કાલવાડી ઓબોની વાડી બતાવી હતી, એ વાડીમાં જવાનું છે. સોમભાઈ, મોમો, પીટુભાઈ, હું એક ગાડીમાં છે, બીજા બધા મિત્રો પાછળ છે, બીજી ગાડીમાં આવશે. બાકી તો મોમાનો પોરિયો આજે હંગાથી આવ્યો છે. જો મોમાના હંગાત જાય છે, બતાવું, જોઈ લે. મારો ઠેલો આજ સોમા કાકા ઉપર લીધો. સેવી ગરમી પડે.
ગરમી તો જોરદાર છે. આજે હું ભારત ન્યુઝીલેન્ડ સેમી આ ફાઇનલ છે આજ તો. મેચ જોવાને એટલે જલ્દી શૂટિંગ પટાઈ દે એટલે મેચ જોઈએ બસ.
અને પેલો જા મોમાનો પોરિયો મોમાના હંગાથી. તો મિત્રો, એક બે કટ પૂરા થયા અને ગરમીનો હા નીકળી જાય છે. જુઓ તો ખરા, તાપ કેટલો બધો લાગે.
હા હા,
સોમા કાકાને પૂછો, આ જવું થયું?
આજે ચોર પકડાઈ ગયો છે વાડીનો.
અમારી વાડીમાં રોજ શેડું પાડી જતો હતો, જીવણીઓ કેરીઓ ખાઈ જતો હતો.
મેઠી લાગી હતી કેરીઓ ઈવન.
આજે એની કેરીઓ કાઢી નાખવાની છે. આજના એપિસોડમાં જીવણીઓ હાથમાં આવી જશે. એ જઈને એવો કૂટીએ એવો કૂટીએ ને ગધેડા ઉપર બેહારીને કાળું મોઢું કરી ટોલી કરી દે છે, મૂસો કાઢી નાખીને વરઘોડું કરી.
ટોલી કરી દઈએ ટોલી.
તો મિત્રો, એ વિડીયો આપણે જોગમાં ટાઈગરમાં આવશે, જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી ગયા છીએ. હા, જોતા જોતા મને આવતો મને આવતો નહીં પણ. તો મિત્રો, આપણે ચા પાણી કરીને પછી જવાનું છે દર્શન કરવા માટે. અને એક છોકરો મસ્ત નહીં જોઈને તૈયાર થઈ ગયો છે. એ હા, નવું અને ચા પી દો ભાઈ.
ચલો
ઓછો આવ્યો છોટા રહ્યો અને પી ડાયા છોકરા.
મમ્મી ચલો.
હા, તો મિત્રો, ચા રેડી છે, નાસ્તો કરીને પછી નીકળીએ ફટોફટ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. ડીગીને એનું પડીકું આલી દીધું, મન્યાને એનું પડીકું આલી દીધું. તો એ બે જણો ખાય છે અને હું એ નાસ્તો કરી લઉં. પછી થોડો કપડો ચેન્જ કરી નીકળીએ ડભોડા માતાજીના દર્શન કરવા. મિત્રો, અત્યારે ચાર વાગ્યા ને અગિયાર મિનિટ થઈ છે અને હવે ગાડી લઈને નીકળ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. ડીગી બેન છે, ભૈલો છે, હું છું અને અલ્કેશ આવવાનું કહેતો હતો, તો એ વડનગર આવે છે આગળ, તો એને વડનગરથી લઈ લઈએ. આજ થોડા ઉતાવળા જઈએ છીએ, વહેલા જઈએ છીએ, કારણ કે મેચ જોવાની છે ને, એટલે એના શૂટિંગ એ વહેલું પતી ગયું. તો મિત્રો, જલ્દી જઈ ફટોફટ આવી જઈએ. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ વડનગર અને ગાડીમાં નખાવાનો તો ગેસ મિત્રો. તો લ્યો, આજ તો લાઈન નહીં, બિલકુલ ખુલ્લું છે એકદમ મિત્રો, નસીબવાળા છીએ આપણે. તો ફટોફટ આપણે ગેસ નખાઈ દઈએ અને ગેસ નખાઈને પછી આગળ વધીએ. જે હોય તો મને અપડેટ આપતા રહીશું, બાકી તો મળીએ બધા. તો મિત્રો, હવે પહોંચી જાય છીએ ખેરાલુ અને ચાર વાગ્યા અને અડતાલીસ મિનિટ થઈ છે. શીત કેન્દ્ર ડેરી રહીને એટલે પહોંચ્યા છીએ મિત્રો. રાગે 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 આગળ વધે જ જઈએ છે. ઉનાળાની ગરમી છે, જેના કારણે એટલો બધો ટ્રાફિક નહીં, ઓછું છે. હવે આના પછી સિદ્ધપુરવાળી હાઈ સિદ્ધપુરવાળી ચોકડીથી પછી અંબાજીવાળા હાઈવે ઉપર જશું ને, એકદમ થોડું ઘણું ટ્રાફિક મળશે. તો મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ હાલતા રહીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. જોઈ લે, અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા ને ચૌદ મિનિટ થઈ છે. આજે વહેલા પહોંચ્યા છીએ, બાકી તો લેટ જ આવીએ છીએ. મસ્ત માતાજીના દર્શન કરીએ, પછી નીકળીએ ઘરે. તો મિત્રો, હવે માતાજીનું દર્શન કરી અને ઘરમાં રિટર્ન થઈ ગયા છીએ. અને આ રોડ ઉપર રોડ બને બધો ગરનારો ને એવું. તો મિત્રો, રાગે રાગે જવું પડે, કારણ કે ખાડા ખાઈયા બહુ, કારણ કે રોડનું કામકાજ ચાલુ હોય ને આગળ બને છે ટોલ ટેક્સ, તો હજી કામકાજ અધૂરું હોય. આવતા રવિવાર આવશું એટલે કામકાજ બની ગયેલું છે. બાકી તો ક્રેન ને બધું ઊભું દેખાય, બધું કામ ચાલુ જ છે. તો મિત્રો, રિટર્નમાં પહોંચી ગયા છીએ ખેરાલુ અને હવે સિદ્ધપુરવાળી ચોકડી પહોંચ્યા છીએ અને હંગાથી હંગાથી મેચ જોયા જઈએ છીએ અને નીકળ્યા જાય છીએ, કારણ કે મિત્રો મેચ જોવી એ જરૂરી છે. આજની મેચ તો જોવી પડે. હવે જવાનું છે ડીગુના મોમાના ઘેર, તો જોઈએ જઈને પાછું બ્રેક પકતે પકતે પહોંચી જઈએ ઘરે. તો મિત્રો, રિટર્નમાં વડનગર પહોંચી ગયા છીએ અને સર્કલ આવે છે તોરણિયા વલ્લાવાળું. આ તોરણિયો વલ્લો છે મિત્રો, અને એના સર્કલ ઉપર પહોંચી ગયા છીએ. હવે સિટીમાં જતા રહીશું ને હવે ઇનિંગ બ્રેક પડ્યો છે, બસો ને બાવન રન કરે ને.
હમ એકાવન કર્યા, બાવને જીતો.
હમ અને ડીકુબેન જોવું છે, મેં બેઠો બેઠો ફોન, ભાઈલો નેચે બેસી રહ્યો. તો મિત્રો, હવે ધીરે ધીરે નીકળીએ ઘરે અને ઘરે જઈને પછી મળીએ. ડીગીને ખાવી છે પકોડી, તો સર મેળા આવે તો પકોડી ખવડાવીએ. તો મિત્રો, ડીગી પકોડી ખાવા રહેવાની છે ને, તો પકોડી ખાવા ઉભા રહે છે. બતાવું તમને. એ ડીગુ અમાય, એ ડીગુ અમાય, આ બાજુ કે પકોડી નહીં ખાવાની?
ખાને.
હું ખાવાનું?
ઓપ આલી પોપટ.
પકોડી કે કે હું પકોડી કહું.
આલે.
હા, આવી રે.
આલ્યું છે.
અરે પકોડી.
આલ્યું.
દાબેલી.
આલી.
દાબેલી.
આલ્યું.
એ દાબેલી.
સારું.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત ને આપણે આવીએ છીએ ઘેર. મેચ જોવાનું ચાલુ હોય, ઇન્ડિયાની બેટિંગ છે, રોહિત શર્મા અને શુભમન ગિલ રમે. હવે મેચ જોવા મળશે તો બેઠા બેઠા મેચ જોઈએ. લગભગ તો ઇન્ડિયા જીતી જશે, કારણ કે વિના વિકેટે પોસઠ રન થયા છે એટલે. તો મિત્રો, મેચ જોયામાં જોયામાં ટાઈમ થઈ ગયો, ઘેર જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. મેચ ઇન્ડિયન હાલ દબાણવાળું કામકાજ ચાલે છે, જોઈએ શું થાય છે ને હું નહીં. બાકી તો જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આપણે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને પછી મેચ જોઈએ અને પછી એડિટિંગ કરીએ. તો મિત્રો, ટીમ ઇન્ડિયા જીતી જાય છે, તો કોંગ્રેચ્યુલેશન ટીમ ઇન્ડિયા. અને આપણે જમીન આવી ગયા છીએ બોર ઉપર. હવે અત્યારે વાગી ગયા છે સાડા દસ મિત્રો, અને આપણે સાડા દસે વીડિયો ચાલુ કરીએ છીએ. હજી ટ્રોફીનું હાલવાનું ને બધું કામકાજ ચાલુ છે, પાછળ ફોનમાં જોઈએ છીએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.